નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. આજે આપણે મુલાકાત લઈશું દીવના કિલ્લાની. આ કિલ્લાની રચના પંદરસો પાંત્રીસથી પંદરસો છેતાલીસ વચ્ચે થઈ હોવાનું માનવામાં આવે છે. આ કિલ્લો ગુજરાતના રાજા બહાદુર શાહે મુગલ સમ્રાટ હુમાયુથી બચવા માટે પોર્ટુગીઝો સાથે મળીને બનાવવામાં આવ્યો હતો. કિલ્લો ત્રણ બાજુએ સમુદ્રથી ઘેરાયેલો છે અને એક બાજુ નહેર સાથે જોડાયેલો છે. પંદરસો પાંત્રીસમાં બાંધકામ થયા બાદ પંદરસો છેતાલીસ સુધી કિલ્લાને મજબૂત બનાવવા માટેના કામ કરવામાં આવ્યા હતા. દીવના કિલ્લાનું બાંધકામ આશરે ચારસોથી સાડા ચારસો વર્ષ જૂનું છે. અહીંયા થોડુંક રિનોવેશનનું કામ પણ અત્યારે ચાલુ હાલતમાં છે. પંદરસો છેતાલીસમાં કિલ્લાની રચના પૂર્ણ થયા બાદ પોર્ટુગીઝોએ વિદેશથી હથિયારો અને તોપો મગાવીને આ કિલ્લા પર પોતાનું કાયમી શાસન સ્થાપી દીધું હતું. ચિત્રમાં બતાવેલા લેખમાં સોળસો છ્યાસીની સાલનો આ લેખ તમને જોવા મળે છે. નાના નાના પથ્થરોથી વચ્ચે ઝરણું વહેતું હોય અને બાજુમાં પર્વત હોય તેવી રચના કંઈક ચિત્રમાં બતાવ્યા પ્રમાણે અહીંયા બનાવવામાં આવેલી છે. દીવના કિલ્લાની રચના ખૂબ જ વ્યવસ્થિત હતી અને તે સમયે સિપાહીઓને રહેવા માટેની તેમજ દરેક પ્રકારની વ્યવસ્થા આ કિલ્લામાં કરવામાં આવી હતી. આ કિલ્લામાં આશરે ત્રણ હજાર જેટલા પોર્ટુગીઝો રહેતા હોય એ રીતની વ્યવસ્થા કરવામાં આવી હતી. અહીંયા સરસ મજાના ગાર્ડનની વ્યવસ્થા પણ છે અને અમે જ્યારે મુલાકાત લેતા હતા ત્યારે અહીંયા કેટલાક વિદેશી યાત્રિકો પણ આવેલા હતા. નાના નાના પથ્થર અને અવનવી કૃતિઓ આ કિલ્લામાં તમને જોવા મળશે, તેમજ કિલ્લાનો નકશો પણ તમે જોઈ શકો છો. કિલ્લામાં ઉપરની બાજુએ જતાં તમને દરિયા કિનારા તરફ મંડાયેલી આ તોપો પણ જોવા મળશે અને ઉપરની તરફ એક ઘંટડી પણ જોવા મળશે. આ તોપો મિત્રો વિદેશથી મગાવવામાં આવેલી હતી, જે પોર્ટુગીઝોએ પોતાના રક્ષણ માટે દરિયા કિનારે ત્રણેય બાજુએ ગોઠવેલી હતી. દરિયા વચ્ચે કેદીઓને રાખવા માટે પોર્ટુગીઝોએ એક જેલની પણ વ્યવસ્થા કરી હતી. કિલ્લામાં રસ્તો બતાવવા માટે આવા દિશાસૂચક પથ્થરો પણ મૂકવામાં આવેલા છે.
ઓગણીસો બેતાલીસનો આ પથ્થર પર આવેલો લેખ આજે પણ સાચવેલી હાલતમાં છે, જેના ઉપર ક્રોસનું નિશાન પણ મૂકવામાં આવેલું છે. કિલ્લાની બહારની દિવાલને મરામત કરીને ખૂબ જ વ્યવસ્થિત બનાવવામાં આવી છે અને નીચેની બાજુ ગાર્ડન તેમજ કેટલીક જૂની તોપો રાખવામાં આવેલી છે, જ્યાં અત્યારે બંધ છે, જ્યાં તમે જઈ શકતા નથી. આ એક તોપનો ગોળો અને તોપ જે વિદેશથી ઇમ્પોર્ટ કરેલી છે તે તમે જોઈ શકો છો. અહીંયા કેટલીક જૂના જમાનાની સૈનિકોની મશીનરીઓ પણ પડેલી છે. અહીંયા એક પથ્થરને વિશેષ રૂપથી સાચવવામાં આવેલો છે. મિત્રો, સામે દેખાય ત્યાં પણ કેટલીક તોપો પડેલી છે અને સામે દેખાય છે તે વિશેષ લાઇટ હાઉસની રચના પણ દીવના કિલ્લા ઉપર કરવામાં આવેલી છે. જો તમે ઇતિહાસમાં રસ ધરાવતા હોય તો તમારે ખાસ દીવના કિલ્લાની મુલાકાત લેવી જોઈએ. બહારી આક્રમણોથી દીવના કિલ્લાને બચાવી રાખવા માટે ખૂબ જ જાડી અને મજબૂત દિવાલનું નિર્માણ કરવામાં આવ્યું હતું. દીવના કિલ્લાની અંદર અત્યારે ફરવા માટે ઇલેક્ટ્રિક વ્હીકલની પણ વ્યવસ્થા છે, જેનો નોર્મલી ચાર્જ ચૂકવીને તમે તેનો લાભ લઈ શકો છો.